ભરૂચના કવિઠા ગામમાં દારૂનો ધંધો બંધ કરનારા પૂર્વ બુટલેગર પોલીસના ત્રાસથી આપઘાત. સુસાઇડ નોટમાં હેરાન કરવાના આક્ષેપ. મૃતકની ચિઠ્ઠીમાં પોલીસ સામે દારૂનો ધંધો ફરી શરૂ કરવા દબાણ થતું હોવાના ઉપરાંત પરિવારને પરેશાન કરતા આપઘાત કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે મૃતકની ચિઠ્ઠીમાં પોલીસ સામે દારૂનો ધંધો ફરી શરૂ કરવા દબાણ થતું હોવાથી ઉપરાંત પરિવારને પરેશાન કરાતા આપઘાત કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે મૃતક કીર્તન વાસવાના ખિસ્સામાંથી મળેલી ચિઠ્ઠીમાં તેમણે નબીપુર પોલીસ મથકમાં પીઆઈ એમ કે પીએજા પરમાર તેમજ બે જમાદાર રાજેન્દ્રસિંહ અને સંદીપ પર ખોટા કેસમાં ફસાવાના તેમજ મહિલાઓને હેરાન કરવાના આક્ષેપ કર્યા હતા. કવિઠા ગામે બીઓબી બેંક પાસે રહેતી હિરલ કીર્તન વાસવાના તેના ઘર પરિવાર સાથે રહેતી હતી અને તેના પિતા ગામમાં આંટો મારવા માટે ગયા હતા. તે દરમિયાન તેના કાકાના મોબાઈલમાં ચેટિંગ એપ પર તેના પિતાના મોબાઈલથી ઓડિયો ક્લિપ આવી હોય તો તેમણે સાંભળતા જોયું કે પિતાએ જણાવ્યું છે કે તેમણે નવીન બાબર પટેલના ખેતરમાં દવા પી લીધી છે. તેમને ભરૂચની એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં તેમનું મોત થયું છે.
બેફામ રીતના એને કોઈને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું કે તું આ ગુનો કરે છે, તું આ ગુનો કરે. એ ભાઈ સ્પષ્ટ કહે છે કે 6 મહિનાથી કોઈ પણ પ્રકારનો દારૂનો કે હું ધંધો કરતો જ નથી, બિલકુલ આ બધું બંધ કરી દીધું છે. છતાં પણ એને ટોર્ચરિંગ કરે, એને પ્રકારની ધમકી આપે, તને આમ પાછલા કેસોમાં ઊભા કરીશું ને તારા પાછલા કેસોમાં ઊભા એ કરીને તને ફિટ કરી દઈશું, પાસામાં મોકલીશું ને આ પ્રકારનું. આખરે આ કીર્તનભાઈએ એને સુસાઇડ નોટમાં લખ્યું છે.
એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા એક દી, મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા, બાકી તને હું ગલત રીતે ફસાવી.